તો જો મિત્રો, પહોંચી ગયા આપણે આ ઉડન ખટોલા પાસે અને આવો કંઈક મશીન છે જો અહીંયા, અને આની અંદર આપણે બેસવાનું છે. બેસીએ અને અંદર જઈએ, ચાલો. તો જો મિત્રો, આ ગુપ્ત સરસ્વતી નદી છે, અહીંથી જ્યાં નીકળે છે તમે જોઈ રહ્યા છો. તો બાકી આ રીતનો આખો કુંડ છે અને સામે કોટેશ્વર ભગવાનનું મંદિર છે, શંકર ભગવાનનું, ને બાકી આ રીતનું છે જો. નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે એક નવી ટૂર ઉપર પાછા નીકળી ગયા છે અને આ ટૂર જે છે ખૂબ જ મોટી છે મિત્રો. બીજા રાજ્યની અંદર આ ટૂર જવાની છે અને તમને જણાવી જ દઉં છું કે આપણે જવાનું છે મિત્રો રાજસ્થાનની અંદર. ગુજરાતથી રાજસ્થાન જઈએ છીએ અને પહેલું સ્થળ જે છે આપણે અંબાજી, ત્યાં જવાનું છે મિત્રો. અંબાજી આપણે જઈએ છીએ, ઓન the way છીએ. જો આ અંબાજીના આખા રસ્તા છે અને ત્યાંથી આપણે જઈએ છીએ આગળ. અને મિત્રો, ત્યાં આપણે જોવાનું છે કોટેશ્વર અને અંબાજી માતાજીના દર્શન કરવાના છે ને આ બધું. તો બન્યા રહેજો ખાસ મિત્રો વિડીયોની અંદર અને ચેનલ ઉપર પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને મારા તમામ જે વિડીયો જે છે રાજસ્થાનની આખી ટૂરના એ તમને મળ્યા રહે. તો જઈએ મિત્રો આગળ અને જઈએ છીએ ત્યાં કઈ રીતનું છે ને બધું, બન્યા રહેજો. જો બાકી આ રસ્તાનો એન્જોય કરો. જો આપણે આ સરસ મજાના વાંકા ચૂકા રસ્તાથી આપણે જાવી છીએ અને આ રીતનું છે જો આગળ, અને જઈએ તો આગળ અને બતાવું તમને આગળ જઈને, બન્યા રહો. તો જો મિત્રો, આપણું સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અહીંથી તમને જણાવી દઉં, આપણું અંબાજી અંબે ધામ જે છે મિત્રો 30 કિલોમીટર જેવું છે, 30-35 કિલોમીટર જેટલું. અહીંયા તમે જોઈ શકો છો, જો આ બધા વ્યૂ દેખાઈ રહ્યા છે સરસ મજાના અને આ બાજુ સૂર્યનારાયણ પણ પ્રકાશ પાડી રહ્યા છે જો આ બાજુ. બાકી આવી છે આગળ, વ્યૂ એન્જોય કરો મિત્રો. તો જો મિત્રો, આ બાજુ કેટલાક ડુંગરા પણ આવી ગયા છે, તમે અહીં જોઈ શકતા હશો. જો આ ડુંગરાની શરૂઆત હવે થઈ ગઈ છે, આ અંબાજીના ડુંગરા મિત્રો. ટૂંકમાં અરવલ્લી જે પર્વતમાળા છે અહીંયાથી એ શરૂ થતી આપણને જોવા મળે છે. આ બધા અરવલ્લીની પર્વત શ્રેણી છે. જો બાકી આ રીતના રસ્તા છે, બાકી રસ્તાનો એન્જોય કરતા કરતા જ આવી છે અને આ રીતનું છે જો સરસ મજાનું વાતાવરણ. તો ખાસ રસ્તાની મોજ છે. અને હું તમને જે ડુંગરની વાત કરું છું મિત્રો, આ બાજુ જો આ બધા ડુંગરો આવી ગયા છે અને આવી રીતનું છે. બાકી બતાવું તમને આગળ બધા સિનેમેટિક આપણા બધા વિડીયો, અને ખાસ બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર, કારણ કે ત્યાં 3-4 જગ્યાએ જવાનું છે અંબાજીની અંદર, તો એ પણ તમને બતાવવાનું હજુ. તો ખાસ બન્યા રહેજો વિડીયોની અંદર, જઈએ છીએ.
તો જો મિત્રો, ટિકિટ આપણે લઈ લીધી છે અને ત્રણ વ્યક્તિની ટિકિટના અહીંયા 375 રૂપિયા છે અને જઈએ છીએ ટિકિટ લઈને આગળ ઉડન ખટોલામાં. ગબ્બરના તમને દર્શન કરાવવાનું છું મિત્રો, બન્યા રહેજો. તો જો મિત્રો, પહોંચી ગયા આપણે આ ઉડન ખટોલા પાસે અને આવું કંઈક મશીન છે જો અહીંયા, અને આની અંદર આપણે બેસવાનું છે. બેસીએ અને અંદર જઈએ, ચાલો. તો જો આપણે ઉડન ખટોલામાં બેસી ગયા છે ને આવું કંઈક છે. જો હું છું, ધ્રુવ છું આ બાજુ અને આ બાજુ અમિત, અને બેસી ગયા છે. ઉડન ખટોલો જો આપણો આ શરૂ થઈ ગયો છે અને જો આ રીતનું છે આખું, આ જો આ રીતનું આખું જાય છે ઉપર.
હવે હું ભલે પાડ દે ને આમ મારો એક આ પાડ દે ને કાલે ને મારો આમાં પાડ દે
બતાવું તમને વ્યૂ. જો ધીમે ધીમે ઉપર જો જઈ રહ્યા છીએ આપણે.
બીજા
જો આ બાજુથી એક પાછું આવે છે અને આ બાજુ ઉપર ચડે છે.
થઈ ગયું.
જો બાકી જો આ બાજુનો વ્યૂ તમને બતાવું. જો પાછળ આ બધું જો ગબ્બરના માં જગતજનનીના દર્શન કરીએ આપણે.
તો વિડીયો કરી લેવા બે તારો વિડીયો કરી લે તું તાર સર
જો આવું કંઈક વ્યૂ છે આ ઉપરથી પાછળનું. જો આ રીતનું આખું લોકેશન છે. તો એક વખત કોમેન્ટની અંદર જય અંબે પણ લખી દેજો. અને જો આ ઉડન ખટોલાની મિત્રો ટિકિટ પણ ઓછી છે. આપ આવન જવાની લેશો તો 125 રૂપિયા છે અને એ રીતના છે. તો જો આપણે ધીમે ધીમે ઉપર જઈએ છીએ અને કંઈ અવાજ પણ નથી આવતો જોવાનો, એકદમ આપણે એટલે ટોચ ઉપર પહોંચી જાવી. તો બાકી તમારે જો પગથિયાથી આવવું હોય તો જો મિત્રો સામે છે એના પગથિયા, અને ત્યાંથી તમારે આમ ફરતા ફરતા પેલી બાજુથી આમ આવી શકો છો.
લે હાલે કર લે તું થોડું બધે આમ કરી દે ને આવી મને તો શું ભાવે છોકરાને બતાવે ને મમ્મી બેઠા
બાકી જો આ રીતનું છે આખું લોકેશન અહીંનું. જો બહુ મજા આવે એવું છે. આખે આ પર્વત શિલા ઉપર છે જો, અને આ રીતનું આખું છે. બાકી જો ઓલી બાજુ બધા ડુંગરો અને ઝાડવા ને બધું દેખાય છે. જો આ બાજુ નીચે જો વ્યૂ.
કાપી કાપી દીધો, કાપી દીધો.
બાકી જો મિત્રો સામે ટ્રાફિક તમે જો, બધી લાઈનો જે છે જો તમે કેટલી બધી લાઈનો સામે જોવા મળે છે.
કાંઈ નહોતી ઓલું કે બધે કેવું છે સરસ આજે બીતી હતી પહેલી વાર બેઠી છે, પહેલી વાર બેઠી બધા એમ કે સકર આવે ને કઈક થાય.
જો આ બધી સામે સુધી ચેક છે જો. અને આ મોટા મોટા પર્વતની શિલા જો આ બાજુ આ બધું.
આમ જો એ જય માતાજી માં, હે અંબે માં, હે માતાજી માં, જય માતાજી, જય અંબે માતાજી,
જો મિત્રો પહોંચી ગયા આપણે. બોલો જય અંબે. જો આપણે આટલી મિનિટ લાગે મિત્રો ઉપર પહોંચવાની અંદર. જો આ બધી છે અને આવી ગયા આપણે અહીંયા. જો આજુ રિટર્નમાં પણ જવાના છીએ આમાં આમાં બંને હારે જો દર્શન કરાવું છું.
જય માં માતાજી.
તો જો મિત્રો આપણે ઉપર પહોંચી ગયા છીએ ને ઉપર આટલો કંઈક રસ્તો છે જવાનો. જો બાકી આ રીતનું છે અહીંયા. જો આ રીતના જઈએ છીએ જો. તો જો મિત્રો આપણે આ ગબ્બરની અંદર પહોંચી ગયા છે ને ઉપર આવો કંઈક માહોલ છે. જો આવું આપણને જોવા મળે છે ઉપરનું આ વ્યૂ છે મિત્રો. જો આવો કંઈક માહોલ છે અત્યારે. જો આ ગબ્બરનો અહીંયા પણ લાઈન લાગેલી છે અને સામે કપિરાજ જો વાનર પણ છે. જો જો તમને ઉપર પણ આવી કંઈક બજાર જોવા મળશે. તમારે નાળિયેર કે પ્રસાદ એવું બધું લેવું હોય તો અહીંથી લઈ શકો છો. બાકી જો આ રીતનું ઉપર છે અને અહીંથી તમને દર્શન કરાવવું છું હજી, બન્યા રહેજો ખાસ.
તો જો મિત્રો, અંબે માતાજીના દર્શન કરીને પહોંચી ગયા છીએ આપણે આ કામાક્ષી મંદિરે. તો મિત્રો, આ કામાક્ષી મંદિર જે છે ચીખલા રોડ ઉપર આવેલું છે અને અંબાજીથી 1 કિલોમીટર જેટલું જ થાય છે. તો અહીંયા આપ ચોક્કસથી આવી શકો છો અને ખેડ બ્રહ્મા હાઈવે ઉપર આવેલું છે. અને મિત્રો, અહીંયા તમને આ 51 શક્તિપીઠો તમને ફરતા જોવા મળશે અને આ રીતની આપણને દક્ષિણ ભારતની સ્ટાઇલની અંદર આખું આ મંદિર બનાવેલું છે. મિત્રો, અંદર વિડીયો શૂટિંગની મનાઈ હોવાથી તમને બતાવી નથી શક્યો, પરંતુ કામાક્ષી માતાજીનું મંદિર આવેલું છે, તો અહીંયા તમે આવી શકો છો.
તો જો મિત્રો, મેં તમને આ કામાક્ષી મંદિર બતાવ્યું અને ત્યાં વિડીયો શૂટિંગની મનાઈ હતી એટલા માટે ત્યાં આપણે કરી નથી શક્યા એટલે અંદરનું. બાકી ત્યાંથી દર્શન કરીને હવે આપણે જાવીએ છીએ મિત્રો કોટેશ્વર બાજુ. તો બન્યા રહેજો ખાસ મિત્રો. તમે અહીંયા કોટેશ્વર પણ ત્યાંથી મિત્રો 2-2.5 કિલોમીટર 3 કિલોમીટર જેવું છે, તો તમે કોટેશ્વર બાજુ પણ આવી શકો છો અને ત્યાં દર્શન કરી શકો છો. તો જઈએ મિત્રો આપણે કોટેશ્વર બાજુ. બન્યા રહેજો ખાસ વિડીયોની અંદર છેલ્લે સુધી, કારણ કે એ પણ મહાદેવનું બહુ જૂનું પ્રાચીન મંદિર છે. એક નદી પણ ગુપ્ત નદી ત્યાંથી જાય છે, એ પણ તમને બતાવવાનું છે. એક કુંડ પણ છે, એ પણ તમને બતાવવાનું છું. તો આ બધું વિડીયોની અંદર બતાવવાનું છું. બન્યા રહેજો ખાસ વિડીયોની અંદર છેલ્લે સુધી. મળીએ મિત્રો આગળ. અને જો આવા કંઈક રસ્તા છે તમને બતાવી દઉં અને ત્યાંથી તમારે આગળ જવાનું હોય છે, તો આ રસ્તેથી આગળ તમે આવી શકો છો. મળીએ મિત્રો આગળ. તો જો મિત્રો, આપણે આ કોટેશ્વર બાજુ પહોંચી ગયા છીએ ને આવું કંઈક છે અહીંયા, આવું બધું મળે છે. જો અહીંયા આ ખાસ આજે આરસ પહાડના પથ્થરનું બધું અહીંયા મળતું હોય છે. જો આ બધું શિવલિંગ ને આવું બધું છે અહીંયા. જો તો તમે અહીંયા આવો તો આ બધું પણ લઈ શકો છો. જો મૂર્તિઓ પણ છે, કેસુડાના ફૂલ પણ મૂકેલા છે. જો
આવું બધું છે મિત્રો. તો ચાલો જઈએ આપણે આગળ, હજી કોટેશ્વર બતાવું છું. તો એવો મિત્રો ખાસ અહીંયા અલગ અલગ મૂર્તિઓ તમને મળી રહેશે. આરસ પાનની તમને મેં બતાવી એમ આ બધી મૂર્તિઓ છે. જો અહીંયા હનુમાનજીની મૂર્તિ છે ને આ બધી મૂર્તિ, અને આ બાજુ સામે આપણે કોટેશ્વર મહાદેવે જવાનું છે. જો અહીંયા લખેલું પણ છે, આ બધું તમે જોઈ શકો છો. અહીંયા આ બધા સ્થળો છે, અહીંયા જઈ શકો છો બધી જગ્યાએ. અત્યારે આપણે કોટેશ્વરે જઈએ મિત્રો. તો જો અહીંયા ઘણી બધી જગ્યાએ આ બધું તમને જોવા મળે છે. બાકી મિત્રો અહીંયા થોડોક ઢાળ છે, તમારે ઢાળ ચડીને આવવું પડશે. તમારી ગાડી પણ આવી જાય છે, સામે પાર્કિંગ પણ થઈ જશે. તો અહીંયા સુધી લાવવી હોય તો લાવી પણ શકો છો. જો બાકી આ રીતનું છે અહીંયા આ બધું. જો તો જો આપણે પહોંચી ગયા કોટેશ્વર મહાદેવના મંદિર, અને આ રીતનું આખું મંદિર છે. જો અહીંયા લખેલું પણ છે કોટેશ્વર મહાદેવ, જો અહીંયા જોવા મળે છે. અને આ મંદિર છે. તો જો મિત્રો આ એક કુંડ છે આ બાજુના, અને અહીંયાથી એ નદી ગુપ્ત સ્વરૂપે નીકળે છે. તમને બતાવું એ જગ્યા પણ. જો અહીંયા કુંડની અંદર બધા નાતા પણ હોય છે. જો તો જો મિત્રો આ ગુપ્ત સરસ્વતી નદી છે, અહીંથી જ્યાં નીકળે છે તમે જોઈ રહ્યા છો. તો બાકી આ રીતનો આખો કુંડ છે અને સામે કોટેશ્વર ભગવાનનું મંદિર છે, શંકર ભગવાનનું, ને બાકી આ રીતનું છે. જો તો મિત્રો આપણે અંબાજી આવ્યા ને અંબાજીની અંદર મેં તમને ગબ્બરના દર્શન કરાયા ઉપર આરાસુરીમાં જગજનની જગદંબાના. ત્યાર પછી મિત્રો આપણે કામાક્ષી મંદિર પણ ગયા છીએ અને અહીંયા કોટેશ્વર મંદિરના પણ મેં દર્શન કરાયા છે. તો મિત્રો વિડીયો આપને જો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. અને ખાસ મિત્રો વિડીયો છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે, ત્યાં સુધી મળીએ મિત્રો. જય હિન્દ, જય ભારત, આવજો.